પોરબંદરમાં વ્યક્તિત્વ વિકાસ અને સામાજિક કાર્યો માટે 12 વર્ષ પૂર્ણ કરી શહેરની અગ્રીમ હરોળની સંસ્થા બની ચૂકી છે, ત્યારે જેસીઆઈ પોરબંદરના વર્ષ 2026ના પ્રમુખ અને ટીમનો શપથવિધિ સમારોહ યોજાયો હતો. નવનિયુક્ત પ્રમુખ તરીકે પ્રતિક લાખાણી, સેક્રેટરી વિવેક લાખાણી અને સમગ્ર ટીમે પોરબંદરમાં યુવાનોના વ્યક્તિત્વ વિકાસ અને સામાજિક ઉત્થાન માટે સમગ્ર વર્ષ દરમિયાન સુંદર કાર્યક્રમોની ભેટ આપવા કટિબદ્ધ હોવાનું જણાવ્યું હતું. પોરબંદરના બાળકો અને મહિલાઓના સામાજિક અને વ્યક્તિગત ઘડતર માટે જેસીઆઈ પોરબંદરની મહિલા ટીમ પણ સતત કાર્યરત રહે છે. વર્ષ 2025ના પ્રમુખ તરીકે સુંદર કામગીરી કરનાર એકતા દાસાણીએ જેસીઆઈ મહિલા વિંગના વર્ષ 2026ના પ્રમુખ તરીકે ડોક્ટર દિશા લાખાણીને જવાબદારી સોંપી હતી. જેસીઆઈ પોરબંદરના શપથવિધિ સમારોહમાં મુખ્ય મહેમાન તરીકે ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયા સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.